રૂપલીએ આગળ વધી સવિતાબેનને કંઈ ખબર પડે એ પહેલા એના હાથમાંથી ફોનનું રિસીવર લઈ લીધું અને સાસુ કે સસરા કંઈ બોલે કે કરે એ પહેલા એ ફટાફટ બોલી, બાએ ભલે કીધું કે ઈ હંધુની મારા અને ગો. હોઠ ઉપર ગોપી આવી ગયું, પરંતુ તરત સભાન થતા એ અટકી ગઈ અને હોઠ ઉપર આવેલો ગોપી શબ્દ પાછો લઈ લીધો અને બોલી, હંધુની મને આપવાનું ભલે કીધું, પણ જો તમે ખુશ થતા હોય તો મારે કાંઈ જોતું નથી, પરંતુ બા બાપુજીને દુભાઈવાનું બંધ કરી દિયો. આટલું બોલી રૂપલીએ એની આંખો બંધ કરી દીધી અને એને અંદરથી દર્દ થતું હતું. મહામહેનતે આગળના શબ્દો નીકળતા હોય એમ એ માંડ માંડ બોલી, બાને બાપુજીની ખુશી માટે તમે છૂટાછેડા માગશો તો હું રાજી ખુશીથી આપી દઈશ. આટલું બોલતા જ એના હાથમાંથી ફોનનું રિસીવર નીચે પડી ગયું અને એને ચક્કર આવી ગયા. એ નીચે ફસડાતી હોય એમ લાગ્યું. રૂપલીને નીચે ફસડાતી જોઈ બાજુમાં ઊભેલા સવિતાબેને એને બંને હાથેથી પકડી લીધી. રૂપલીને પકડી સવિતાબેને બાજુમાં પલંગ ઉપર બેસાડી. વહુને પલંગ ઉપર બેસતા જોઈ હરદાસભાઈ ઊભા થઈ ગયા. વહુના પોતાના અને એની પત્ની માટે બોલાયેલા શબ્દો સાંભળી એ પીગળી ગયા હતા. એને વહુ પ્રત્યે પારાવાર માન થઈ ગયું હતું. પત્ની અને વહુને કમરામાં મૂકી અને બધી શરમ ખંખેરી હરદાસભાઈ વહુ માટે પાણી ભરવા ગયા. હરદાસભાઈએ પાણી ભરી આવી સવિતાબેનને આપ્યું. સવિતાબેને રૂપલીને એના હાથે પાણી પાયું. પાણી પી રૂપલી થોડી સ્વસ્થ થઈ. રૂપલીને સ્વસ્થ થતા જોઈ સવિતાબેને રૂપલીના માથે હાથ મૂકી બોલ્યા, દીકરી તું આ હું બોલી ગઈ? મારા જીવતે જીવ તો હું તને આવું કરવા નહીં દઉં. સાસુનો મમતા ભરેલો હાથ માથા ઉપર ફરતા જ રૂપલીમાં થોડી ચેતના આવી. એણે ધીમેથી સાસુ સામે જોયું. વહુએ એની સામે જોતા જ સવિતાબેનને એની આંખોમાં પારાવાર દુઃખ દેખાયું. વહુનું દુઃખ જોઈ એ પણ દુઃખી થયા અને ફરી એ અંતરના ઊંડાણથી બોલતા હોય એમ બોલ્યા, આવા દીકરા કરતા તો દીકરી હારી. હું આશા કરું છું કે તને પણ દીકરી અવતરે. સાસુના શબ્દો સાંભળી રૂપલીની આંખોમાંથી આંસુ બહાર આવી ગયા. સવિતાબેને એને રડવા દીધી. સવિતાબેને રૂપલીની અંદર રહેલું દુઃખ બહાર નીકળવા દીધું. વહુને રડતી જોઈ સસરાની આંખ પણ ભીની થઈ ગઈ. કોઈને ખબર ના પડે એટલે એ કમરામાંથી બહાર નીકળી ગયા. આખા ઘરમાં સન્નાટો છવાઈ ગયો. શ્રીમંતનો પ્રસંગ નજીક આવતો હતો એટલે બધું દુઃખ ભૂલી બીજા દિવસથી ત્રણેય પોતપોતાના કામમાં લાગી ગયા હતા. કામમાં ને કામમાં 2-3 દિવસ કેમ જતા રહ્યા એ કોઈને ખબર પડી નહીં. હવે થોડો ઘણો સામાન લેવા જવા માટે શહેરમાં જવું પડે એમ હતું એટલે આજે હરદાસભાઈ અને સવિતાબેન નજીકના શહેરમાં જવાના હતા. આજે શહેરમાં જવાનું હતું એટલે સવિતાબેને વહેલા ઉઠી બધું મોટું કામ પતાવી લીધું હતું.
રૂપલી માટે કંઈ ખાસ કામ રાખ્યું નહોતું, છતાં જતા જતા રૂપલીને એ કહેતા ગયા, દીકરી કાંઈ કરતી નહીં, ખાલી બેઠા બેઠા જી થાય ઈ જ કરશે. રૂપલીએ ખાલી હકારમાં માથું હલાવ્યું હતું. સાસુ સસરા સવારના 9 વાગ્યે નીકળી ગયા હતા. રૂપલી પાસે ખાસ કંઈ કામ હતું નહીં. સાસુ સસરા મોડા આવવાના હતા અને આવીને જમવાના હતા એટલે રસોઈ મોડી બનાવવાની હતી. એ ઓસરીના કિનારે નિરાંતે બેઠી હતી ત્યાં ફોનની રિંગ વાગી. ફોનની રિંગ સાંભળતા જ રૂપલી ઊભી થવા ગઈ. ઊભી થવા જતા જ એને વિચાર આવ્યો, એનો હશે તો. વિચાર આવતા જ એણે ઘડિયાળ સામું જોયું, 10 વાગ્યા હતા. એને ફરી વિચાર આવ્યો, એનો ફોન અત્યારે ના હોય. આવો વિચાર આવતા જ એ ઊભી થઈ અને ફોનવાળા કમરામાં ગઈ. ફોનવાળા કમરામાં જતા જ એણે ફોનનું રિસીવર હાથમાં લીધું અને કાને રાખતા બોલી, રૂપલ બોલું છું, તમે? ફોનમાં થોડું શુદ્ધ ગુજરાતી બોલી. શુદ્ધ ગુજરાતી સાંભળતા જ સામે છેડેથી અવાજ આવ્યો, ઓહો, શેરમાં જઈને બેન બા હુઈધરી ગયા, શેરની ભાષા બોલવા લાગ્યા છે. પહેલા તો રૂપલીને સામે છેડે કોણ બોલે છે એ ખબર ના પડી, પરંતુ થોડા શબ્દોના લહેકા ઉપર ધ્યાન આપતા એ તરત ઓળખી ગઈ. ઓળખાતા જ ગામઠીમાં બોલી, એલી તું? મને માનવામાં નથ આવતું કે તું સો. સામેના છેડે રસીલા હતી. દીકરીએ કીધું હતું કે રસીલાને બોલાવીને મને ફોન કરાવજો, મારે એની સાથે વાતો કરવી છે. એ વાત ગંગાબેને ગામ પહોંચી તરત રસીલા પાસે પહોંચાડી હતી. પોતાની જીગરી બહેનપણી એની સાથે વાત કરવા માંગે છે એ સાંભળી રસીલા ખુશ થઈ હતી અને ગંગાબાને વળતા કહેવડાવ્યું હતું કે એક બે દિવસમાં જરૂર આવશે અને રૂપલીને ફોન કરશે. આજે એ આવી હતી અને એણે રૂપલીને ફોન કર્યો હતો. બંને બહેનપણીઓ એકબીજાનો અવાજ સાંભળી રાજી થઈ ગઈ. સામે રૂપલીનો હરખથી ભરેલો અવાજ સાંભળી રસીલા તરત મસ્તીમાં બોલી, તમે શહેરમાં જઈને મોટા થઈ ગયા છો એટલે અમે ફોન કરીએ ઈ તને માનવામાં ન આવે. રૂપલી રસીલાની મસ્તી સમજી ગઈ અને બોલી, મારી જીગર જાનને કેમ ભૂલાઈ? બંને બહેનપણીઓએ થોડી આડીઅવળી વાતો કરી ત્યાં અચાનક રૂપલીએ પૂછ્યું, અમારા મુકેશકુમાર હું કરે છે? મુકાની વાત આવતા જ રસીલા શરમાઈ ગઈ, જે રૂપલીને દેખાવાનું હતું નહીં. રસીલા શરમાતા બોલી, તુની મુકાને મુકેશકુમાર કયાથી બોલાવતી થઈ ગઈ? આટલું બોલી એ થોડી ગંભીર થઈ ગઈ અને બોલી, રૂપલી તારો પાઈ ઉપકાર હું આખી જિંદગી નહીં ભૂલું. રસીલાની વાતથી રૂપલીને થોડું અચરજ થયું. એણે પૂછ્યું, કેમ, મેં વરી હું કર્યું? રૂપલીનો સવાલ સાંભળી રસીલા તરત બોલી, અજાયણી નો થા, મારું ને મુકાનું સોગઠું ગોઠવવામાં તારો જ હાથ છે એ મને ખબર છે. આટલું બોલી એ થોડું ઊભી રહી અને આજુબાજુ જોઈ બોલી, ભવિષ્યમાં તને કાંઈ કામ હોય કે મુશ્કેલી પડે ત્યારે હું અને ઈ તારી પડખે હાજર થઈ જાન હું. રસીલા જાણે ભવિષ્ય ભાગતી હોય એમ ભવિષ્યની વાત અત્યારે કહી દીધી હતી.
રૂપલી શાંતિથી સાંભળતી હતી ત્યાં રસીલા બોલી, મારા કુમાર હું કરે છે? મજામાં તો છે ને? રસીલાના મોંએ ચીમન વિશે સાંભળી રૂપલીનું મોં કડવું થઈ ગયું. એ ચીમન વિશે કંઈ બોલવા માંગતી નહોતી એટલે અચાનક જાણે ઉતાવળ આવી ગઈ હોય એમ બોલી, હાઈલ મારે મોડું થાય છે, ખોરો ભરવાના પ્રસંગે તારે ખાસ આવવાનું છે. રૂપલીને એના પતિ વિશે વાત ના કરતી જોઈ રસીલાને મનમાં થોડી શંકા ગઈ, પરંતુ એ કંઈ બોલી નહીં અને ભલે કહી ફોન મૂકી દીધો. શ્રીમંતની તૈયારીમાં દિવસો કેમ નીકળી ગયા એની કોઈને ખબર ના પડી. રૂપલી પણ આ દિવસોમાં કામમાં પ્રવૃત્ત રહી હતી એટલે એ એનું દુઃખ ભૂલી ગઈ હતી અથવા એ ભૂલવાનો પ્રયત્ન કરતી હતી. એ હંમેશા હસતું મૌન રાખીને ફરતી હતી. રૂપલીનો હસતો ચહેરો જોઈ સવિતાબેનને હૈયે ટાઢક થઈ હતી. એ પણ બધી તૈયારીઓમાં પરોવાઈ ગયા હતા. બધા પ્રવૃત્ત હતા છતાં બધાને એક જ સવાલ સતાવતો હતો, ચીમન આવશે કે નહીં? હરદાસભાઈને મનમાં એમ હતું કે મારો દીકરો છે, એને ભલે ના પાડી, એ જરૂર આવશે. જ્યારે સવિતાબેનનું વિચારવું જુદું હતું. એ મનમાં વિચારતા હતા, નહીં આવે તો સગાવાલા શું વિચારશે? આ બધામાં રૂપલીને તો વિશ્વાસ જ હતો કે એ નહીં આવે, કારણ કે એણે એના ધણીનું પડખું સેવ્યું હતું. દેવયાનીએ એના ધણીના મગજ ઉપર કેવો જાદુ કર્યો છે એ એને અનુભવ્યું હતું. આથી જ રૂપલી માનસિક રીતે તૈયાર હતી. એના પિયરિયાં પૂછશે તો એના માટે એની પાસે જવાબ તૈયાર હતો. છતાં આજે એ પણ થોડી ચિંતામાં હતી. શ્રીમતના પ્રસંગને આડે હવે 2 દિવસ બાકી હતા અને ચીમનના આવવાના કોઈ સગડ ન હતા. રૂપલીને ચિંતા એની નહોતી, પરંતુ એને એના સાસુની ચિંતા હતી. એ એના સાસુની પીડા સમજતી હતી. સવિતાબેન ભલે કંઈ બોલતા નહોતા, પરંતુ અંદરથી એ પણ દીકરાના વર્તનથી રીબાતા હતા. સવિતાબેન અને હરદાસભાઈ રાત્રે વાળું કરીને ફળિયામાં ખાટલો નાખી બેઠા હતા. રૂપલી અંદરના કમરામાં એનું ભરત ગૂંથણનું કામ કરતી હતી ત્યાં એને સવિતાબેનની બૂમ સંભળાઈ, રૂપલ દીકરી આયાં આવજે ને. સાસુની બૂમ સાંભળી રૂપલી એનું કામ મૂકી બહાર આવી. રૂપલી બહાર આવીને ઓસરીની કોરે ઊભી રહી. રૂપલીને બહાર ઓસરીની કોરે ઊભેલી જોઈ સવિતાબેન બોલ્યા, બેય થોડી વાત કરવી છે. રૂપલીએ સાસુ સામે જોયું. સવિતાબેનનો ચહેરો ચિંતાતુર ભાસતો હતો. સાસુ સામેથી નજર હટાવી ત્રાસી નજરે સસરા સામે જોયું. હરદાસભાઈ ગંભીર મુદ્રામાં બેઠા હતા. બંનેના ચહેરા જોઈ રૂપલીએ અનુમાન કરી લીધું કે મામલો કંઈક ગંભીર છે. એણે માથા ઉપરનો સાડીનો છેડો સરખો કર્યો અને ઓસરીની કોરે બેઠી. રૂપલી બેઠી કે તરત સવિતાબેન બોલ્યા, રૂપલ, ચીમનના આવવાના કોઈ હગડ લાગતા નથી, કાલે તો મહેમાન આવવાનું ચાલુ થઈ જાહે. આટલું બોલી સવિતાબેને રૂપલી સામે નજર કરી. સાસુ અને વહુની નજર એક થઈ. રૂપલી સમજી ગઈ કે સાસુનો ચહેરો આના લીધે ચિંતામાં છે. એ બોલી, મને પણ એવું જ થાય છે. રૂપલીની વાત સાંભળી સવિતાબેને પ્રશ્નાર્થ દ્રષ્ટિએ રૂપલી સામે જોયું અને બોલ્યા, તને પણ એમ થાય છે ને કે ઈ નહીં આવે તો મહેમાનને હું કહેવું?
સાસુની વાત સાંભળી રૂપલીએ હકારમાં માથું હલાવ્યું. સાસુ વહુની વાત ચાલતી હતી ત્યાં હરદાસભાઈ બોલ્યા, કહેવામાં કાંઈ ઊંધું સતું થઈ ગયું તો આપનું નાક કપાહે. હરદાસભાઈને બોલતા જોઈ બંને સાસુ વહુ એની સામે જોવા લાગ્યા. બંનેને એની વાત સાચી લાગી. સસરાની વાત સાંભળી માથા ઉપરની સાડીનો છેડો સરખો કરતા અને નજર નીચી કરતા રૂપલી બોલી, હું એક વાત કહું. વહુને એની સામે વાત કરવા મર્યાદા નડતી જોઈ હરદાસભાઈ બોલ્યા, તમે આ ઘરની દીકરી છો, મૂંઝાયા વિના કયો. સસરાની વાત સાંભળી રૂપલીની મૂંઝવણ અને શરમ થોડી દૂર થઈ. એ નજર ઊંચી કરતા બોલી, એ ના આવે ને કોઈ મહેમાન એના વિશે પૂછે તો આપના ત્રણેયના જવાબ સરખા હોવા જોઈએ, આમ કરવાથી કોઈને શંકા નહીં જાય. વહુની વ્યવહારુ વાત સાંભળી બંને પતિ પત્ની વહુ સામે જોઈ રહ્યા. બંનેને રૂપલીમાં સાક્ષાત દીકરીના દર્શન થયા. રૂપલીની વાતથી પ્રભાવિત થતા હોય એમ હરદાસભાઈ બોલ્યા, દીકરી તમારી વાત તો મુદ્દાની છે. આટલું બોલી એણે સવિતાબેન તરફ જોયું અને બોલ્યા, રૂપલ વહુ કહે છે ઈ બરોબર છે, પણ મહેમાન પૂછશે તો કયો જવાબ આપશું? પતિની વાત સાંભળી સવિતાબેને રૂપલી સામે જોયું. બંને સાસુ વહુએ ફરી આંખથી વાત કરી. સવિતાબેન રૂપલીની આંખની ભાષા સમજતા જ એણે એના પતિ સામે જોયું અને બોલ્યા, રૂપલને વો કહેવાનું બંધ કરો ને દીકરી કયો, એને મુદ્દાની વાત કરી છે તો એ જ કહેશે કે મહેમાનને હું કહેવું. રૂપલી શું કહેવાની છે એ સવિતાબેનને ખબર હતી, છતાં એ રૂપલી પાસે બોલાવવા માંગતા હતા, કારણ કે એના પતિ પણ રૂપલીને પોતાની જેમ એક દીકરી તરીકે સ્વીકારે એવું એ ઈચ્છતા હતા. સાસુની વાત સાંભળી રૂપલી બોલી, એમને હમણાં ઓફિસમાં કામ રીએ છે એટલે એને રજા નથી મળતી એમ કહેવું. હરદાસભાઈને રૂપલીની વાત એકદમ વ્યાજબી લાગી. રૂપલીની વાત સાંભળી એનો ચહેરો ખીલી ઉઠ્યો. એ હરખાતા બોલ્યા, વાહ, તમે તો મને હળવો કરી નાખ્યો, આ બાનું બરોબર છે. આટલું બોલી એણે અહોભાવથી રૂપલી સામે જોયું. રૂપલીની નજર નીચે જ ઢળેલી હતી. સસરાની વાત સાંભળી રૂપલીને મનમાં બીજો વિચાર આવ્યો. એણે એની નજર સવિતાબેન તરફ કરી અને બોલી, મહેમાનનું તો કાલે બપોર પછી આવવાનું ચાલુ થાય છે, કાલે હવારે એકવાર એને ફોન કરીને જાણી લઈએ કે એનો ઈરાદો હું છે. રૂપલીની વાત સાંભળી સવિતાબેનને ઝટકો લાગ્યો હોય એમ હલી ગયા અને તરત બોલ્યા, એને હવે ફોન કરીને હું ફાયદો? એને આવવું હોય તો નો આવી જાની. આટલું બોલી એણે રૂપલી સામે જોયું અને ફરી થોડા ઊંચેથી બોલ્યા, એને આ ઘરનું માન નથી તો પછી એને ફોન કરીને હું કરશું? કાંઈ ફોન બોન નથી કરવો. સાસુનો ઊંચો અવાજ અને વાત સાંભળી રૂપલીન થોડી વિચલિત થઈ, છતાં મક્કમ અવાજે અને આજીજી કરતી હોય એમ બોલી, બા, તમારી ભાઈઓના હું સમજુ છું, પણ એ આ ઘરના દીકરા છે, સોરું કસોરું થાય, માવતર કમાવતર થોડા થાય.
એકવાર પ્રયત્ન કરી જુઓ, બીજી વાર હું નહીં કહું. વહુની આજીજી સાંભળી સવિતાબેન ઢીલા પડી ગયા. એણે પતિ સામે જોયું, પતિના મોઢા ઉપર સંમતિના ભાવ જોયા. પતિ સામેથી નજર હટાવી એણે રૂપલી સામે જોયું અને બોલ્યા, ઠીક છે, તું કહેતી હોય તો એકવાર એને કાલે ફોન કરીને તાગી લે, પણ હું એની હાઈરે વાત નહીં કરું. સાસુની હા સાંભળી રૂપલીને રાહત થઈ. કાલ સવારે ચીમનને ફોન કરવાનું નક્કી કરી ત્રણેય પોતપોતાની જગ્યાએ સૂવા જતા રહ્યા. રૂપલી એના કમરામાં એકલી હતી. એ મનોમન વિચારવા લાગી, કાલે એ ફોન ઉપર મળી જાય તો સારું. વિચારતા વિચારતા એનાથી ભોળાનાથને પ્રાર્થના થઈ ગઈ, હે મારા નાથ, એ કાલે ફોન ઉપર મળી જાય અને અહીંયા આવવા રાજી થઈ જાય તો પરમ દિવસે સવારે એ અહીંયા આવી જાય અને બધું સચવાઈ જાય. પ્રાર્થના કરતા કરતા અને એ અહીંયા આવી જાય એવા વિચારમાં રૂપલી ઊંધી ગઈ, પરંતુ બધી પ્રાર્થના પ્રભુ ક્યાં સાંભળવાનો છે? એ જેના માટે પ્રાર્થના કરતી હતી એ બીજી જગ્યાએ અને બીજી સાથે મોજ કરતો હતો. ભવિષ્યમાં આવી તો એણે કેટલીય પ્રાર્થના કરવાની છે અને આવી જ પ્રાર્થના કરતા કરતા એને એક દિવસ સમજુ સ્ત્રીમાંથી પાગલ બનવાનું છે.